ગણપતિ બાપાનું આગમન થઈ રહ્યું છે અને બાપાના પ્રસાદ માટે જો લડ્ડુ બનાવવા હોય તો આ મોતીચૂરના લાડુ ઘરે એકદમ સરળતાથી જરૂરથી બનાવજો. તો એના માટે અહીંયા આપણે 1.5 કપ જેટલો બેસન લેવાનો છે. તો બેસન આપણે નોર્મલ બેસન આવે છે એ જ લઈશું. આ રીતનું પાણી એડ કરી આ રીતનું ઘાટું બેટર બનાવી લઈશું. હવે આપણે ઝારા વગર બુંદી બનાવવાની ઝંઝટ વગર જ આ મોતીચૂરના લાડુ બનાવીશું. તો ગરમ તેલમાં આપણે જેમ ભજીયા પાડતા હોય એ રીતે આપણે આ રીતના ગોટા પાડી લેવાના છે. તો બેટર જાડું હશે તો ગોટા તમારા એકદમ ક્રિસ્પી અને કડક બનશે, જેથી એના મોતીચૂરના લાડુ બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે. તો હવે આપણે આ ભજીયા આ રીતે બનાવી લીધા છે. તો હવે આપણે એને ઠંડા કરી અને મિક્સર જારમાં એડ કરી દેવાના છે અને તેને દરદરું પીસી લેવાનું છે. તો આ રીતે આપણે દરદરું પીસી લીધું છે. તો હવે આપણે લાડવા બનાવવા માટે ચાસણી બનાવીશું. તો આપણે એક પેનમાં અડધા કપ જેટલી ખાંડ લઈશું. ખાંડ ઉબે એટલું પાણી એડ કરવાનું છે અને ખાંડને ઓગાળવાની છે. એમાં આપણે 1 પિંચ જેટલો ઓરેન્જ કલર એડ કરીશું, ઇલાયચી પાવડર એડ કરીશું અને આ રીતે ખાંડને ઓગાળવાની છે. તો અહીંયા આપણે કોઈપણ તારની ચાસણી નથી બનાવવાની, ફક્ત અહીંયા ખાંડ મેલ્ટ થાય અને ચીકણી થાય ત્યાં સુધી તેને આપણે ઉકાળીશું. પછી આપણે જે પીસીને રાખ્યું છે તે મિશ્રણ આમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે પરફેક્ટ મિક્સ થઈ જાય એટલે ઉપરથી આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, જેથી આપણા લાડવામાં ખૂબ જ સરસ એવો ઘીનો ફ્લેવર આવે અને શાઇનિંગ પણ આવશે. તો ઘી એડ કર્યા પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણ નીચે ઉતારી લીધું છે અને એક પ્લેટમાં તેને ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે. હલકું એવું ઠંડુ થાય એટલે આપણે તેમાંથી લાડવા બનાવી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરફેક્ટ માપ સાથે આપણે લાડવા બનાવીને તૈયાર કર્યા છે. ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરીશું અને આ લાડવાને તમે એકવાર બનાવી અઠવાડિયા સુધી ખાઈ શકો છો. તો તમે પણ આ ગણેશ ચોથ પર જરૂર ટ્રાય કરજો.